તો welcome નવો બ્લોગ. તો સ્વાગત છે તમારું બધાનું મારા પાછા નવા બ્લોગમાં. તો કેટલા દીથી આપણે કાંઈ મૂકતા નહોતા, પણ હવે આપણે પાછા કન્ટિન્યુ યુટ્યુબમાં આવી ગયા છીએ. તો આજ પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે. આજના બ્લોગમાં શું છે શું નહીં આગળ બ્લોગમાં જોજો એટલે ખબર પડી જશે. મેં બધાને ગુડ મોર્નિંગ. જો કે અટાણે તો વાગ્યા છે અગિયાર ને છવ્વીસ થઈ છે. તો જઈ છે આપણે ગાયત્રી આશ્રમ ગધેથડે, કેમ કે આજે ત્યાં ગુરુ પૂજન છે અને મેળા જેવું પણ છે આયોજન. તો જે હોય તમને આગળ બ્લોગમાં બતાવું, તો બ્લોગમાં માંડ્યા રહેજો આગળ.
હાલો તો ભાઈ આપણે નીકળી ગયા છીએ આપણે ગાયત્રી આશ્રમ તરફ. તો ચાલો હવે આપણે સીધા જ મળીએ ગાયત્રી આશ્રમ. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરે અને ગાડીઓ બધી પાર્કિંગમાં રાખી દીધી. દુનિયાની ગાડીઓ પાર્કિંગમાં આવી ગઈ છે, આપણે પણ ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે.
તે માતાજી ભાઈ ને બધાને.
જય માતાજી ભાઈ ને બધાને. આની ભાઈ ચશ્મા ઠપ કરી લીધા છે. આપણે સો વાળા ક્યાંકથી એસી વાળા ગોતવા જો આમાંથી ઇન્ટરમાં જડતા હોય તો એસી નથી દેવા, બરોબર ને?
હા, ના ના, ઈ વરાય.
હા તો ચાલો બતાવું આગળ જઈને. આ પબ્લિક ભૂણું છે, અહીંથી નહીં દેખાય, ત્યાં જઈને બતાવું. આ છે બધું ભોજનાલય અને આ ભાઈ અમારા ફૂલ ભૂખમાં ભેરાઈ ગયા છે અટાણે. એને આવું જમવા જવાનું ઉતાવળ છે. આવ્યા ભેગી જ ભાઈ અડધી કલાક રહે પછી તને લઈ જાય જમવા. ભૂખમાં ભેરાઈ ગયેલો એવો માણસ માવો બનાવ્યો
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો જુઓ, અને પબ્લિક બોણું છે અહીંયા. તો ભાઈ બધા થઈ ગયા છે ભેગા, આપણા કૃપાલ બાપુ ને ચિરાગભાઈ ને બધા, ક્રિશભાઈ ને આપણે શું કે ભાઈ આયુષભાઈ ને બધા ગુજરાતી ભાઈઓ બધા ભેગા થઈ ગયા છીએ. અને આ સી આપણા મંદિરની પાછળ આઈલા જાય છે પાછા. હવે જાય છે આમ ક્યાં ક્યાં જવું એલા?
ખાવા ખાવા.
हमारे यहाँ ऐसा ही होता है।
એ હજી તો વાર છે, જો કે ઈ તો હજી વાર છે.
ભૂપાભાઈ ને મળવા જવા, ભૂપાભાઈ મંદિરમાં ખાવા આવ્યા હે.
ભૂપેન્દ્રભાઈ પટેલ આવે છે અહીંયા. અહીંયા હેલિકોપ્ટર ઉતરવાનું છે, આ બાજુ ઉતરીને હાલી લેવાનું છે. એ તમને બતાવી દેખાડા છે. તો જો
આ ભાઈના પપ્પા ખોવાઈ ગયા છે, એને ગોતી છે ભાઈ, અમે પણ મળતા નથી ક્યાંય. જીવનભાઈ નામ છે, હોય તો કેજો ક્યાંય.
ના ભાઈ ના, મસ્તી કરે બધાય. હાઈસન કમેન્ટ કરશે બધાય પછી. ભાઈ બધા આવી ગયા છે હવે જમણવારમાં અને આ લાઈનમાં ઉભી રહી ગયા છીએ. તો હાલો હવે જમી લઈ પછી મળીએ પાછા. તો આપણે હવે જમી કરીને થઈ ગયા છીએ નવરા અને હાલ્યા જઈએ છીએ આમ નદી બાજુ. વેણું બે જાઓ ખાધા પછી કેવી નીંદર આવે.
જો અમારે નાગોદરની હસ્તી ભરી બેઠી છે, ક્લોઝઅપ મારીને બતાવ દો બધાને. અંકિત,
અંકિતભાઈ, હા, અમારા આ આ તાર ત્રણ દોસ્તાર વયા ગયા.
ચિરાગ બેઠા તો જો ક્યાં ક્યાં બેઠા આમ જો જોયું?
આ ત્રણ દોસ્તાર વયા ગયા તો
હવ કે તો હવ આ અને આ કોમ્બિનેશન થઈ ગયું ને મસ્તીનું.
આ ત્રણ.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये।
नहीं, गाली नहीं देना।
મેડમ રખડે રખડે થાય કા
અરે વાહ, જવા થાકોડો લાગ્યો ધોમને મોબાઈલ આવતો નથી ટાવર, શું કરવું?
ટાવર મોબાઈલમાં આવતો નથી બધાને. થાકોડો લાગ્યો છે ફૂલ.
વાત જવા દે.
આ મેળો હાલે કંઈક આવો મેળો જોરદાર છે ભાઈ, પણ ગરમી એટલે જોઈ લ્યો તમે, આ માથે તપે સૂરજ. ભૂપેન્દ્રભાઈ પટેલ આવી ગયા છે, આપણા ભૂપાભાઈ જમવા આવી ગયા છે, જોઈ શકો છો તમે. હેલિકોપ્ટરમાં આવ્યા છે. આ છોકરા બધા ખુશ ખુશાલ થઈ ગયા, જોઈ છેકડા મારે જોયું. જોઈ લ્યો ભૂપાભાઈ જોવા માણા આવ્યું હે, પવાણું માણા હવે વાં ઉતરે, ધડ ધડાટી બોલાવે છે. શું કે કિપલભાઈ, કેવો તડકો લાગે છે?
તડકો તો બહુ છે, તમે જોઈ શકો છો કે હવે તો કોઈ દી તડકો પડ્યો નતો તમે એકચ્યુઅલીમાં, અને બહુ તડકો છે.
તમે જોઈ શકો છો, પડ્યો નથી એટલે તડકો તો જો કે આપણે કાયમી પડે છે, પણ આપણે નીકળતા નહીં ભાઈ. એકચ્યુઅલી એસી ની ટેવ રહી ને ઓફિસે.
ઓફિસ રહીને ભાઈ, અમે તો ઓફિસમાં કામ કરી ભાઈ.
હા
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
રાકેશભાઈ,
મેળામાં આવજો બધાએ, ખોટું આમાં રખડી લેજો, પછી કઈ નવીન ના કરતા.
હા પછી હા હા લાઈક કરો, શેર લાઈક કરો,
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
રેડી. જોઈ લા તમને માણસ જોઈ લે, કીડીયું ને ભેણો ઉપરાણું. જો આ પબ્લિક તમને ડેમમાંથી દેખાય છે, મહેન્દ્રભાઈને જોવા ગયા હતા બધા. હેલિકોપ્ટર ઉતર્યું હતું ને ત્યાં કીડીયું ભેણે માણા ઉપરાણું. મયુરભાઈ આવ્યા છે આપણે થેપડાથી સ્પેશિયલ મળવા, તો કે મેળો કરવા આવ્યા હતા, પોતાને મળવા આવ્યા છે. શું કે મહેશભાઈ, સારું ને?
મોજ તો ગયો ભાઈ, તમારા જેવું નથી ભાઈ આપણે.
મોજ ને? અમારા ના ના ભાઈ, તમારા જેવું અમારા નથી, એ તો રહેવા.
હા ભાઈ,
અને આ ભાઈ એના ભેગા આવ્યા હતા ભાઈ, ભાઈ થોડા ખરમાઈ વિડીયોમાં આવવાથી ફાંકી બનાવે જો ભાઈ, કોઈને ખાવી તો આવી જાજો. ભાઈ આમ આવ્યું છે ગાયત્રી મંદિર અને આ છે રામ મંદિર જે માહે આવેલું છે. આ છે વેણુકાંઠો. અને મારા મિત્રો બધા અંદર બેઠા, એની થાયકા બધા, એની મારે પાણીની બોટલ લઈને જાઉં છું અંદર. આ ગેટ છે અને કંઈક અહીંથી આવો આવો રસ્તો છે, જોઈ લ્યો તમે, બહુ ખતરનાક ડરાવનો રસ્તો છે અહીંનો અંદર જવાનો. જોઈ લ્યો, નીકળી ગયો આ બાજુ. જો આ બધા થાકી કરીને બેસી ગયા છે, એની માટે લઈ આવ્યો છું પાણી ટાઢું. આભાર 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 કહી દો, આભાર આભાર.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
સનસેટ નો વ્યૂ આવી ગયો છે મસ્તીનો. અને હવે પાછા આપણે ભાગ્યા છીએ બધાય. જો આ વેજ આવી ગયા, હસવાય જ નહીં, એટલે જ ક્યાંય તમને કાઢતા ન હોય. અમે લાઇટિંગ છે મસ્તીનું. અહીંથી અંદર જઈને એમ તમને બતાવીશ, જો શક્ય હશે તો બતાવીશ અંદર જઈને. હવે આપણે જઈ રહ્યા છીએ ભોજનાલય તરફ. તો ચલો આપણે થોડીક પ્રસાદી લઈ લઈએ. તો ભાઈ પ્રસાદી લેવા બેસી ગયા છે કીપર બાબુ, પ્રસાદી લઈ લઈએ બરોબર. હાલો ભાઈ પ્રસાદી લઈએ. અને સ્વયંસેવકોનું કામ બહુ જ ઊંચું છે. તો ભાઈ આપણે પ્રસાદી લઈને પાછા આવી ગયા છીએ. કીપર બાપુ, હા ઉલેસ વલેસ થઈ છે ને?
પ્રસાદી લઈને પ્રસાદી તો લીધી, પણ ભાત જાજા ખવાઈ ગયા ને તે ઠંડી બહુ લાગે. આ ઉલસ ઉલસ ને ઠંડી બહુ લાગે છે.
તો ઠંડી બહુ લાગે, ઠંડી ઉડી જાય હમણાં ઘડીક રહી ને એટલે ઠંડી ઉડી જાય હમણાં એકચ્યુઅલી.
હા,
તો મેં આખો દી મંદિરનું શૂટિંગ નહોતું ઉતાર્યું, કારણ કે આ મારા લાઇટિંગ બતાવવાનું હતું, કેમ કે લાઇટિંગ મસ્ત કરેલું છે. તમે કોમેન્ટ કરીને કહેજો કે કેવું લાઇટિંગ છે. તો હવે ભાઈ મંદિરનો બધો કાર્યક્રમ પતી ગયો છે, મેળો ભાઈ પતી ગયો છે, અને હવે આપણે નીકળવાના છીએ ઘર તરફ. તો વ્લોગને અહીંયા એન્ડિંગ કરીએ છીએ આપણે. અને અમારા પથુભાઈ આવી ગયા છે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અને બીજું શું કરવાનું બાબુ?
સબસ્ક્રાઇબ કરો.
હા, સબસ્ક્રાઈબ કરજો. વ્લોગ ગમ્યો હોય તો Subscribe.
Subscribe subscribe.
પછી શું કરવાનું?
मजा आया।